તમે જુઓ તો કોઈ વિભાગ એનાથી પર નથી, એ પ્રકારનું ગુજરાતમાં વહીવટ ચાલી રહ્યો છે. એનું મુખ્ય કારણ એ જ છે કે સરકારનું અધિકારીઓ પર કોઈ કંટ્રોલ નથી. અધિકારીઓ અત્યારે બેફામ થઈ ગયા છે અને કોઈને કોઈનો ડર જ નથી. કોઈની રાજકીય મજબૂરી હોય છે, કોઈની આર્થિક મજબૂરી હોય છે, કોઈની ધંધાકીય મજબૂરી હોય છે, કોઈને બ્લેકમેલ કરવામાં આવે છે, કોઈને દબાવવામાં આવે છે, કોઈને ડરાવવામાં આવે છે. એટલે બધા જે પક્ષ પક્ષાંતર થાય છે, બધું જ પક્ષાંતર રાજી ખુશીથી હોતું નથી.
સાબરકાંઠાના ખેડબ્રહ્માના ધારાસભ્ય તુષારભાઈ ચૌધરીને ગુજરાત વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા બનાવ્યા છે. આપણી સાથે તુષારભાઈ જોડાયા છે. ખાસ કરીને જે પ્રકારે વાત કરવામાં આવે, હાલના તબક્કે આપની દ્રષ્ટિએ ગુજરાતમાં કોંગ્રેસને મજબૂત કરવા માટે કઈ બાબતોને પ્રાધાન્ય આપવામાં આવશે?
ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આજે પ્રજા ત્રાહિમામ પુકારી ચૂકી છે. અત્યારે તમે નેશનલ હાઈવે હોય કે જિલ્લાના રોડો હોય કે સ્ટેટ હાઈવે હોયથી લઈને પુલ સુધી આજે સબ બધું જ બિસ્માર હાલતમાં પહોંચી ગયું હોય, એ પ્રજા હાલાકી આજે ભોગવી રહી છે. ભ્રષ્ટાચારે ગુજરાતમાં માજા મૂકી છે. બેરોજગારીના મુદ્દે પણ આ ગુજરાત સરકાર બેરોજગારોના પ્રશ્નો ઉકેલવામાં પણ નિષ્ફળ ગઈ છે. હાલમાં તમે જુઓ છો કે ત્રેવીસો ઓગણએંસી જેટલા તલાટીની ભરતીની જાહેરાત પડી તો ચાર લાખ કરતાં પણ વધારે ઉમેદવારોએ એમાં ઉમેદવારી નોંધાવી છે. એ જ દર્શાવે છે કે બેરોજગારી ગુજરાતમાં ચરમસીમા પર છે.
જે પ્રકારે ગુજરાતના જે મુદ્દાઓ છે, દિન પ્રતિદિન એક તરફ ભ્રષ્ટાચારની વાત ચાલે છે, સ્થાનિક કક્ષાએ ક્યાંક ને ક્યાંક એક અસંતોષની વાત ચાલે છે, આગામી સમયમાં આપની જે પ્રાથમિકતા છે ગુજરાત વિધાનસભામાં કઈ બાબતોને રહેશે અને કઈ બાબતો પર સૌથી વધારે ફોકસ કરવામાં આવશે?
તમે જોઈ રહ્યા છો કે અત્યારે મનરેગા કૌભાંડમાં દાહોદ જિલ્લામાં જે વિભાગના મંત્રી હતા એ પોતાની સંડોવણી બહાર આવી છે. એમને બે દીકરાઓને પોલીસે પકડી ગઈ છે અને એ લોકો જામીન પર છૂટ્યા છે. આટલું મોટું કૌભાંડ જગ જાહેર થઈ ગયા પછી પણ માત્ર અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે કે બદલી કરવામાં આવી છે, પણ જે વિભાગના મંત્રીએ પોતાના જ વિભાગ થકી પોતાના દીકરાઓને કમાવા માટે કૌભાંડ કર્યું છે એની સામે ભારતીય જનતા પાર્ટીએ કોઈ પગલાં લીધા નથી. એ જ રીતે જે રીતના પુલોને ગુજરાતમાં તૂટી રહ્યા છે, રસ્તાઓ તૂટી રહ્યા છે, એ જ કોન્ટ્રાક્ટરો આજે એને લોકોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ, પણ બ્લેકલિસ્ટ કર્યા પછી ફરી પાછા કમલમમાં પૈસા આપે એટલે એને પાછા ફરી પાછા નવા ટેન્ડર પણ ભરી શકે એ પ્રકારની છૂટછાટ પણ જે આપવામાં આવી રહી છે, એના કારણે આજે ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે અને એના કારણે લોકો આજે તકલીફમાં છે.
એક તરફ વિકસિત ગુજરાતની વાતો છે, વર્તમાન સમય સંજોગે આ વિકસિત ગુજરાતનું જે મોડલ છે આપની દ્રષ્ટિએ કેટલું સફળ, આવનાર સમયમાં એ એ મામલે કેવી અને કેટલી કાર્યવાહી થઈ શકે?
વિકસિત ગુજરાત એ વાસ્તવમાં વિકસિત ગુજરાત મોડલ નથી, પણ એક હવા ઊભી કરવામાં આવી છે અને એ હવાનો ફુગ્ગો હવે ફૂટી રહ્યો છે. હવે લોકોને ખબર પડવા માંડી છે કે ભાઈ આ તો બધી વાતો જ છે કે આટલા હજાર કરોડના પ્રકલ્પોનું લોકાર્પણ કે આટલા હજાર કરોડના પ્રકલ્પોનું ખાતમુહૂર્ત, પણ આ બધું લોકોને હવે ખબર પડે છે કે આ કાગળ પર જ છે, પણ વાસ્તવમાં એવું કશું છે નહીં. એ વસ્તુ લોકોને હવે ખ્યાલ આવવા માંડ્યો છે. અને અમારું કામ એ જ રહેશે વિધાનસભાના માધ્યમથી પણ કે સરકારના આવી જે પોકળ જાહેરાતો છે એ વિધાનસભાના ફ્લોર પર લાવીને એ લોકો અમે ઉજાગર કરવાનો પ્રયત્ન કરીશું.
આવનારા સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, પાલિકા, નગરપાલિકા સહિત વિધાનસભાની ચૂંટણીઓ પણ યોજાવાની છે. આપની પાસે વિધાનસભા ધારાસભ્યનું જે બળ કહેવાય એ પણ વર્તમાન સમયે ઓછું છે. એવા કયા મુદ્દાઓ છે કે જેને આપ પ્રાથમિકતા આપશો તો આવનારા સમયમાં ગુજરાતમાં ફરી એકવાર કોંગ્રેસની મજબૂત સ્થિતિ બની શકે?
અત્યારે તમે જુઓ તો ગુજરાત સરકારમાં એટલા બધા કૌભાંડો છે. તમે જુઓ નલ સે જલ યોજના તો હજારો કરોડનું મોટામાં મોટું કૌભાંડ છે. હમણાં જ જે પંચમહાલ જિલ્લામાં જે ડેમનું કેનાલનું કૌભાંડ આવ્યું છે એ બી પંદરસો કરોડ કરતાં મોટું છે. એ જ રીતે સુજલામ સુફલામની કેનાલો જે રીતે તૂટી રહી છે એમાં પણ, એટલે ભ્રષ્ટાચાર તમે જુઓ તો કોઈ વિભાગ એનાથી પર નથી, એ પ્રકારનું ગુજરાતમાં વહીવટ ચાલી રહ્યો છે. અને એનું મુખ્ય કારણ એ જ છે કે સરકારનું અધિકારીઓ પર કોઈ કંટ્રોલ નથી. અધિકારીઓ અત્યારે બેફામ થઈ ગયા છે અને કોઈને કોઈનો ડર જ નથી એ પ્રકારનો. કારણ કે તમે જુઓ કે રાજકોટમાં અગ્નિકાંડ થાય, અગ્નિકાંડ થયા પછીના દસ જ દિવસમાં ત્યાંનો ફરી પાછો ફાયર ઓફિસર પચાસ હજાર રૂપિયાની લાંચ લેતા પકડાય, એટલે શું સાબિત કરવા માંગે કે એને કોઈનો ડર જ નથી. આટલા લોકોની ભસ્મીભૂત થઈ ગયા, આટલા લોકોની જાન ગઈ, પછી પણ એ ફાયર ઓફિસર જો લઈ શકતો હોય એનો મતલબ એ જ બતાવે છે કે એને કોઈનો ડર જ નથી. આજે તમે જુઓ છો કે ખેડ બ્રહ્મામાં બી એક સામાન્ય કોન્સ્ટેબલ એક લાખ કરતાં પણ વધારે ની લાંચ લેતા એસીબીના ટ્રેપમાં પકડાયો. હવે કોન્સ્ટેબલ કક્ષાનો માણસ એક લાખ કરતાં વધારે લાંચ લેતો હોય તો એના ઉપલા અધિકારીઓ શું કરતા હશે?
જે પ્રકારે સાબરકાંઠાની વાત કરવામાં આવે, પશુપાલક આંદોલન ઊભું થયું છે, છેલ્લા પાંચ દિવસથી જે ન્યાયિક તપાસની માંગ ચાલી રહી છે, ભાવ વધારાની માંગ ચાલી રહી છે, આપની દ્રષ્ટિએ જે સાબરડેરીના પશુપાલકો છે એમના માટે તંત્ર દ્વારા, સરકાર દ્વારા તેમજ સાબરડેરી દ્વારા કયા પગલાં લેવા જોઈએ?
અમે બે દિવસ પહેલાં જ કોંગ્રેસ પક્ષ તરફથી કોંગ્રેસના અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ સાથે બંને જિલ્લાના કોંગ્રેસના આગેવાનોએ અમે ત્રણ મુદ્દે આવેદનપત્ર માન્ય શ્રી કલેક્ટરશ્રી, માન્ય જિલ્લા પોલીસ વડાને અને સાબર ડેરીના એમડીને આપ્યું હતું. અમારી મુખ્ય ત્રણ માગણી છે કે પશુપાલકો જે ભાવફેરની રકમ માગે છે એ સત્વરે ચૂકવણી થવી જોઈએ અને એ ચૂકવણી ઓછામાં ઓછી ગત વર્ષ જેટલી તો, એટલે કે સત્તર ટકાથી તો વધારે જ હોવી જોઈએ, ઓછી ના હોવી જોઈએ, એ અમારી પહેલી માગણી છે. બીજી માગણી અમારી એ છે કે જે રીતના પોલીસ દ્વારા ખોટા કેસો પશુપાલકો પર કરવામાં આવ્યા છે એ કેસો પરત ખેંચવા જોઈએ. અને ત્રીજી માગણી અમારી એ છે કે જે અશોકભાઈ ચૌધરી જે ઝીંઝવા ગામ ઈડર તાલુકાનું ગામ છે એ આંદોલનને કારણે શહીદ થયા છે, તો એમને ડેરી દ્વારા અને સરકાર દ્વારા એમના પરિવારને વળતર મળવું જોઈએ. અને આગામી દિવસોમાં બી પશુપાલકોની સાથે ચર્ચા કરીને બીજે પણ કોઈ મુદ્દો એમને અન્યાય કરતા લાગશે એના મુદ્દે પણ લડવાની કોંગ્રેસની પૂરી તૈયારી છે.
પશુપાલકો જે રીતે અમૃત કહી શકાય એવું દૂધ હાલમાં રોડ ઉપર નાખી રહ્યા છે, કેટલાય લાખો લીટર દૂધ રોડ ઉપર જઈ રહ્યું છે. ગઈકાલને સોળ જેટલા ટેન્કર રોડ ઉપર ખાલી કરી દેવામાં આવે, શું કહેશો, કેટલા અંશે આજે હાલની ગતિવિધિ છે, કેટલા અંશે યોગ્ય?
મેં બે દિવસ પહેલાં પણ પશુપાલકોને સોશિયલ મીડિયાના માધ્યમથી વિનંતી કરી હતી, આજે આપના માધ્યમથી પણ વિનંતી કરું છું કે મહેરબાની કરીને આ કિંમતી દૂધ, તમારી મહેનતનું દૂધ રોડ પર ઢોળીને ના વેડફો, એના કરતાં જરૂરિયાતમંદોને આપો, ગરીબોને આપો, પણ મહેરબાની કરીને રોડ પર ના ઢોળો એવી હું એમને વિનંતી કરું છું.
છેલ્લો સવાલ પૂછીશ, સ્થાનિક આવનારી જે વિધાનસભાની ચૂંટણીઓ છે, સાથે સાથે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની છે, જે પ્રકારની સ્થિતિ છે, ધારાસભ્ય વિજેતા થાય ને ત્યાર પછી પક્ષાંતર કરે છે, આવનારા સમયમાં આ મામલે આપની વિધાનસભામાં કેવા પ્રત્યેક રજૂઆત થશે તેમજ જે સ્થિતિ છે એને સુધારવાનો કેટલો પ્રયાસ કરાશે?
માં ઘણા બધા કારણો હોય છે પક્ષ પક્ષ પલટું કરવાના, પણ કોઈની રાજકીય મજબૂરી હોય કોઈ છે, કોઈની આર્થિક મજબૂરી હોય છે, કોઈની ધંધાકીય મજબૂરી હોય છે, કોઈને બ્લેકમેલ કરવામાં આવે છે, કોઈને દબાવવામાં આવે છે, કોઈને ડરાવવામાં આવે છે. એટલે બધા જે પક્ષ પક્ષાંતર થાય છે બધું જ પક્ષાંતર રાજી ખુશીથી હોતું નથી, પણ ધાક ધમકીથી પણ કરાવવામાં આવે છે. પણ અમે એની સામે પણ ચોક્કસ રણનીતિ સાથે આગળ વધીશું ને એ લોકોને એમાં નહીં ફાવવા દઈએ એવા પ્રયત્નો અમે કરીશું.
આવનારા સમયમાં જે વિધાનસભાની છે એમાં આપને ગુજરાત કોંગ્રેસ કેટલી મજબૂત બની શકશે?
મારું જે અત્યારે નવું અભિયાન, સંગઠન સૃજન અભિયાનનો જે પાયલટ પ્રોજેક્ટ રાહુલ ગાંધી દ્વારા ગુજરાતમાં લોન્ચ કરવામાં આવ્યો છે, એ પછી અમે ગામડે ગામડે સુધી અને ડાયરેક્ટ બૂથ સુધી પહોંચવાની અમારી કોંગ્રેસ પાર્ટીએ જે રણનીતિ નક્કી કરી છે એ કાર્યક્રમો આગામી દિવસોમાં ચોમાસા પછી અમારા શરૂ થશે, એટલે સંગઠનને સો ટકા વેગ મળશે.
જે બદલાવની વાત છે ગુજરાત સંગઠનમાં, આપના જે વિરોધ પક્ષના નેતા તેમજ પક્ષ પ્રમુખ બદલાયા, અન્ય કોઈને બદલાઈ થવાની ખરી?
હાલ પૂરતું તો એવા કોઈ છે નહીં.
તો આ હતા tushar chaudhary. આગામી સમયમાં ગુજરાત કોંગ્રેસમાં કેટલો મોટો બદલાવ આવે છે એ તો સમય જ બતાવશે, પરંતુ હાલના તબક્કે ગુજરાત કોંગ્રેસમાં જે રાહુલ ગાંધી દ્વારા પ્રોજેક્ટ રજૂ કરાયો છે, ક્યાંક ને ક્યાંક કાર્યકરો પણ ખુશી છે. હસમુખ પટેલ, Gujarat Tak, Sabarkantha.